આપ હવે શું બનાવી રહ્યા છો મેમ?
આ છે સમોસા ટિકિયા ચાટ.
અચ્છા, એટલે
આ ના, આ જૈન બને છે.
એટલે કાંદા લસણ ના હોય?
કાંદા અને આ કેળાનું છે.
આ બરાબર છે.
અને આપણે જૈન ને નોન જૈન બે મળી જાય. જૈન ખાલી સન્ડે મળે છે.
અચ્છા.
આ ઘૂઘની બને છે.
આ શું આંટી?
ઘૂઘની છે અને સફેદ મટરનો રગડો.
અચ્છા.
પણ સ્પાઈસી, ગળ્યો નહીં.
હા, ગળ્યો.
આપણે અહીંયા રગડો કહીએ, એ હિસાબથી ઘૂઘની.
અચ્છા. જય સ્વામિનારાયણ. આજે આપણે આવી ગયા છીએ રાજકોટ સિટીની અંદર. તો રાજકોટ એટલે રંગીલું સિટી અને ખાવા પીવાની તો વાત જ શું પૂછવી. અહીંયાનું તો ખાવા પીવાનું ફર્સ્ટ નંબરનું આવે, કેમ કે આ સિટી છે ને એ રંગીલી સિટી છે. તો મિત્રો, આપણે એક એવી નારી શક્તિ જેને કહેવાય ને, એ નારી શક્તિની અંદર જેનું નામ આવે કે પોતાની પ્રગતિ એણે કેવી રીતે લેડીઝે કરી, જેનું નામ વિશાબેન છે. અને આપણે વિશાબેન સાથે મળીએ અને એણે પ્રગતિ પોતાની કેવી રીતે કરી એનું એક ઉદાહરણ નારી માટે કે નારી ધારે તે કરી શકે. તો જોઈએ આપણે આગળ, ચલો મળીએ વિડીયામાં. હેલો મેડમ, નમસ્તે.
નમસ્તે.
જય શ્રી કૃષ્ણ આંટી.
જય શ્રી કૃષ્ણ, નમસ્તે.
મેડમ, આપણે જે આ તમે ફાસ્ટ ફૂડ કલકત્તાનું જે રાજકોટની અંદર લઈ આવ્યા, એવું લગભગ રાજકોટમાં કલકત્તાનું છે નહીં. તો તમને આ વિચાર ક્યાંથી અને કેવી રીતે આવ્યો? અને એક કે મને જે તમારું કામ એટલા માટે ગમ્યું કે ના દરેક નારીની અંદર કંઈ ને કંઈ શક્તિ રહેલી છે, તો એ તમે પ્રગતિ કરી એ શક્તિ ને રસોઈમાં છે, દાખલા તરીકે રસોઈમાં તમને ઘણો શોખ હશે ને, તો મને થોડી માહિતી આપો જેથી આપણા દર્શક મિત્રોને ખ્યાલ આવે કે નારી શક્તિ શું છે, કે દરેક લેડીઝ આગળ વધવું જોઈએ અત્યારે.
એકચ્યુઅલી હું પોતે કોલકાતાની છું. મારા મેરેજ અહીંયા થયા છે, 15 વર્ષ થયા છે. અમને આ કોન્સેપ્ટ અહીંયા મળતો જ નથી. આ કલકત્તાની બધી ફાસ્ટ ફૂડ આઇટમ છે, સ્ટ્રીટ ફૂડ છે. અહીંયા કોઈ છે જ નહીં. અહીંયા બધા સ્વીટ ને એવું ખાય છે. મારે એવું હતું કે અમને જે શોખ છે બધાને અહીંયા બધાને ટેસ્ટ કરાવવો છે.
અને આ રાજકોટ ટેસ્ટવાદી પેલો નંબર છે.
હા. નંબર છે. અહીંયા આવું કોઈ હજી આવ્યું નથી.
લાવ્યું જ નથી.
લાવ્યું જ નથી. એટલે અમને હતું કે મારે કરવું છે અને અમને શોખ છે ઘરમાં બધું કરું અને બધું ઘરનું જ છે, ચટણીથી લઈને.
મતલબ તમે બધું જે છે એ પોતે ઘરની બનાવટ વાપરો, કોઈ બહારની વસ્તુ અને સ્વચ્છ એમ ક્લીન.
એક વસ્તુ નહીં. હા, બસ એકદમ નીટ એન્ડ ક્લીન. અને આમાં ચટણી, મસાલા બધું જે છે બધું કોલકાતાથી જે આવે છે, બધું કોલકાતાનું છે. અહીંયાની એક વસ્તુ નથી.
અચ્છા. અને આ બનાવટ બધી તેનું નામ શું છે, બોલો તો તમે.
તો તે છે આપણે અહીંયા જઈએ કહીએ ભેળ કહીએ, વાં આપણે કહીએ ઝાલમુરી અને સમોસા ટિક્કિયા ચાટ.
અચ્છા.
આપણે સમોસા અને અહીંયા રગડો નાખીને ખાઈએ ને, વાં છે બીજું આપણે વાં સ્પાઇસીનેસ થોડું હલવો કે આના ટાઈપનો હલવો આવે, બટ સ્વીટ નથી આવતું.
હા. અચ્છા. અચ્છા.
અને પાણીપુરી કહીએ તો અહીંયા પાણીપુરી કે, અમારે વાં આવે પૂચકા.
અચ્છા. અને મેડમ, તમને રસોઈનો શોખ હશે હો બચપણથી જ, તો રસોઈનો શોખ તમને ક્યાંથી જાગ્યો?
હા, પહેલાંથી જ છે, નાનપણથી જ છે. હા, લગ્ન પછી વધારે થયો.
નાનપણથી જ છે. અચ્છા. અચ્છા.
અને પછી શોખ હતું ને ઘરનું મોટિવેશનથી આગળ વધ્યા છે, એટલે ઈચ્છા હતી, મોટિવેશન હતું ઘરવાળાના બધાનું, ફેમિલી મેમ્બર્સથી કે ના, તને શોખ છે તો તું કર.
હા.
એટલે
એ એક જો એ વાત એક ઘર માટે સારી કહેવાય. દરેકની અંદર શક્તિને કલા રહેલી છે નારીમાં, પણ ઘરના સપોર્ટ અત્યારે સમાજથી વધારે કરે છે કે કોઈ છોકરી હોય કોઈની કે આપણે XYZ ગમે એ હોય, તો લેડીઝ માટે એક પડકારરૂપ પ્રશ્ન સમાજનો છે કે સમાજ એનો ડાયરેક્ટ સાથ નથી આપતો.
હમ
પછી તમે આગળ વધો એટલે વાહ વાહ કરે છે, પણ શરૂઆતની અંદર બહુ ભોગવવું પડે છે.
હા, થતું ના, મને એ બાબત તો બહુ ઓલું છે, મારા હસબન્ડથી, મારા ફેમિલી મેમ્બર્સથી, મારા મધર ઇન લો, બધા અમે મળીને જ કરીએ છીએ.
હા. એટલે
અને મારા નાના નાના છોકરાઓ બી છે, તો એના મધર ઇન લો, એ હું અહીંયા દુકાનમાં રહું તો એ ઘરમાં બધું કરે.
અચ્છા અચ્છા.
એટલે મોટિવેશન વગર તો જો કાંઈ નથી થતું.
નથી થતું, એ સારી વાત છે.
અને આ છે મસાલા મોરી, ઝાલમુરી.
આપણે આ શું બનાવ્યું?
અહીંયા ભેળ કહીએ, એ મસાલા મોરી.
અચ્છા. અને આજે આપણે છે એ તમે સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલા છે, દાખલા તરીકે પ્રદૂષણ કોઈ પણ પ્રકારનું નહીં.
હા, નહીં,
આપણે આને જે
આ બાઉલ જે છે એ બધું કોલકાતાનું જ છે. આપણે પ્લાસ્ટિક યુઝ નથી થતું.
કોલકાતાનું છે, પ્લાસ્ટિક યુઝ નથી થતું. જો દર્શક મિત્રો, આ પ્લાસ્ટિક યુઝ નથી કરતા અને બિલકુલ પ્રદૂષણ મુક્ત છે. એ એક બેનની વાત મને વધારે ગમી કે આટલી ઉંમરે આટલી પ્રગતિ કરી, સાથે સાથે કે આપણે પ્રદૂષણ સાથે પણ જોડાયેલ કે આપણે
પત્તા છે, પત્તા.
બસ, હા.
આપણું સ્વચ્છતા, પ્રદૂષણ એટલે વિશ્વનો પ્રશ્ન છે અત્યારે તો એ એક વાત સારી છે.
ના,
ને આનો ટેસ્ટ જોઈએ. આ ઉપર ટોપરું નાખ્યું છે ને?
હા, ટોપરું છે.
અચ્છા, અને અંદર શું છે?
મમરા.
મૂળી છે, મમરા છે. મમરા બી વાનું જ છે, અહીંયાનું નથી.
આ
વાવ, એકદમ સ્પાઈસી, એટલે બહુ આ સ્વાદ તમે જો કે હું બહારની વસ્તુ ખાતી નથી એટલે, પણ આ સ્વાદ તમે કેમ જોયો તમે?
હા હા, તો તમને આ નડશે બી નહીં, કેમ કે બધું ઘરની આઈટમ છે. ચટણી બધું આપણે બીજી જે ચટણી હોય એ બધું ઘરનું છે અને બધી એવી ચોખ્ખાઈથી અમે ઘરે જ બધું બનાવીએ છીએ રોજ રોજનું જ.
તમે કેટલો સપોર્ટ આપો છો એમ, એના માટે તમને ધન્યવાદ આપવા પડે કે હા,
આપણને એમ થાય કે જેમ બને એમ બધાને અહીંયાનો ટેસ્ટ મળે અને બધા આગળ વધે અને અહીંયાના માણસોને ખાવા મળે નવી આઈટમ.
નવી આઈટમ. હા, એ જરૂરી છે.
એટલે બે ભેગા મળીને બધું કરીએ છીએ.
હા, એ જરૂરી
એટલે આપણને જેટલો સાથ સહકાર આપી શકે એટલો આપીએ છીએ.
આપીએ છીએ અને તમે સાથ સહકાર આપ્યો તો પ્રગતિ થઈ, નહીતર તો શક્ય નથી.
હા, ના, એક હાથેથી થાય એમ જ નથી.
આ ના, હમણાં ઘણા ઘરે એવું હોય છે કે નહીં, ડેલી બાર પગ જ નહીં મૂકવાનો, તો પ્રગતિ ક્યાંથી થવાની એમ. એટલે તમે જે એક મા તરીકેનું પાત્ર ભજવ્યું, સાસુ તરીકેનું નથી ભજવ્યું, તમે મા તરીકેનું પાત્ર ભજવ્યું, એ બદલ ખૂબ ખૂબ તમને ધન્યવાદ.
ના ના, એમાં ફરજ છે બધા
અને દરેક સમાજમાં, દરેક સમાજની અંદર અત્યારે આ તમારી તમારા હા, એટલે તમારા જીવનની અંદર દર્શક મિત્રોને શીખવા મળ્યું કે જો કે કેવી રીતના સાસુ વહુ છે પણ મા દીકરીની જેમ આગળ વધે અને પૂરેપૂરો સપોર્ટ આપ્યો છે, તો બહુ સારું કહેવાય.
અને બધી બધા સાસુને શીખવું જોવે કે સાથ આપવો જોવે બધા. સાથ આપવો.
હું એમ કહું, સમાજમાં આવી સાસુ હોવી જોઈએ. સરસ સરસ. બા, શું બનાવો છો હવે?
ફરાળી પેટીસ બનાવું છું, ડ્રાય ફ્રૂટ વાળી. અહીંયા આલુના મસાલાવાળી મળે છે, મારી ડ્રાય ફ્રૂટ વાળી.
હા, એટલે રાજકોટની અંદર જે મળે એ મસાલાવાળી આલુના.
હા, એ આલુના મસાલાવાળી, આ ડ્રાય ફ્રૂટની છે.
અચ્છા, એટલે આપણે ફરાળમાં તો બટેટા સિવાય તો હોય ને. અને
બટેટા આવશે પણ અંદરમાં ડ્રાય ફ્રૂટ અને સિંગનો ભૂકો ને ટોપરાનો ભૂકો.
અચ્છા. આ ચટણી વિભાગ ને મસાલા વિભાગ. તો ડ્રાય ફ્રૂટ છે તમે ફરાળી પેટીસ, એની સાથે ચટણી,
ડ્રાય ફ્રૂટ ફરાળી પેટીસ, અંદર નારિયેળનો ભૂકો, કિસમિસ, કાજુ આવે.
અને એની સાથે તમે આ ચટણી આપો, લીલી ચટણી.
હા, મીઠી ચટણી અને લીલી ચટણી.
તૈયાર થઈ ગઈ હે ને?
હા, જોઈ લે તો નાખી.
તો નાખી દીધું ને સાફ.
વેઇટ કરવાનું વજન ઉપર. અચ્છા,
200 ગ્રામ.
આપ હવે શું બનાવી રહ્યા છો મેમ?
આ છે સમોસા ટિકિયા ચાટ.
અચ્છા, એટલે જે
આ અને આ જૈન બને છે, એટલે કાંદા, અને આ કેળાનું છે.
એટલે કાંદા લસણ ના હોય આ બરાબર છે.
અને આપણે જૈન ને નોન જૈન બે મળી જાય. જૈન ખાલી સન્ડે મળે છે.
અચ્છા.
આ ઘૂઘની બને છે.
આ શું આંટી?
ઘૂઘની છે, સફેદ મટરનો રગડો, પણ સ્પાઈસી, ગળ્યો નહીં.
અચ્છા. હા, ગળ્યો.
એની અંદરમાં
આપણે અહીંયા રગડો કહીએ, એ હિસાબથી ઘૂઘની.
અચ્છા, કયો મસાલો?
માંથી જ મંગાવ્યો છે, કોલકાતા.
કયો મસાલો?
આ માનો છે.
કલકત્તા.
હા, કલકત્તા મસાલો.
અચ્છા, બધું કલકત્તા.
લીલા મરચાં, લીલા મરચાં નાખી અંદર.
ક્યાંના છો તમે, કલકત્તામાં?
તમે કલકત્તામાં હતા?
મારું સાસુ. બ્લોગર, બ્લોગર, બ્લોગર કહેવાય ને તમારા સિટીમાં?
એને તો પાણી લાઈ પલાળવું પડે એટલે કરવા પડે છે. ઘરેથી લઈ આવી નથી આવતી. આદુ નહીં.
આ મેડમ, આપણે શું બનાવ્યું આપણા?
આ છે
ઘૂઘની, હા, મીન પાણી.
આ શું કહેવાય મેડમ?
આ છે ઘૂઘની રગડો.
હા, અને આ?
એ છે સમોસા ટિક્કિયા ચાટ.
અચ્છા, બે તૈયાર થઈ ગયા.
હલવો, સ્પાઈસી હલવો.
બે તૈયાર થઈ, સ્પાઈસી હલવો.
હા. નથી, આમાં હાલે. 90, 50, 40.
તો આ જો ગોળ મમરા છે આપણે અહીંયા.
ના, આ મીઠાશ અને ગોળ મમરા.
આમ ગરમ મસાલો આવે કે સાદી જ આવે એમ?
જો આમાં ડ્રાય.
અને આ મેડમ?
આ બધા મુખવાસ છે.
એટલે સાદી જ હશે ને આમ ગરમ મસાલો કે એવું કઈ?
નહીં, ગરમ મસાલો.
આ બધા બધા મુખવાસ છે, સુપારી છે, બધું કલકત્તાનું છે, અહીંયાની
તો હું મારે કાલ એવું કે કિલો 1.5 કિલો જોઈએ એટલે અત્યારે ટેસ્ટિંગ કરવા માટે જ લઈ જાવ.
તો મેડમ ઘણા પ્રકારના મુખવાસ કલકત્તાની બનાવટવાળા છે અને એનું સેલિંગ પણ કરે છે. અને મેડમ, જે આ મુખવાસ છે એની
અલગ અલગ છે. જે રીતે આ છે ડિસ્કો સુપારી, બધા મુખવાસ છે અલગ અલગ. જો આ છે રસલીલી, એ રીતે અલગ અલગ જેને જે હિસાબથી શોખ હોય એ હિસાબથી.
મતલબ કે આનું અત્યારે નોલેજ નથી આ કલકત્તી મુખવાસનું.
હા, બધું કલકત્તા.
એટલે એના આ તમે અંદર બોલશો શું છે અંદર એમ?
આપણે સોપારીને મુખવાસ જે મળે છે ને,
આ બસ એ જ અલગ, એનો ટેસ્ટ અલગ સોપારી.
બસ એકદમ અલગ જ છે, અહીંયા કરતાં અલગ જ છે. માનું ફેમસ જ છે ચકરેજ અને માથી મંગાઈ છે.
અચ્છા, તો એનું સેલિંગ પણ ચાલુ છે.
હા, આવી ગયા ઘરે? હલો, હલો.